ઋષિકેશમાં અમારો સમય પૂરો થઈ ગયો. આજ અમારે નીકળવાનું છે, છેલ્લો દિવસ છે આજ, એટલે ગંગાજળ ભરતા આવીએ. હું ને નિલેશભાઈ બે અટાણે નીકળી ગયા છે, ગંગાજળ ભરતા આવીએ આપણે ઘરે લઈ જવા માટે. જળ ભરી લઈએ આપણે. જય ગંગા મૈયા. દર્શન કરી લ્યો, પછી અમે નીકળવાના હે. એટલે હવે આજ છેલ્લી વાર આવ્યા છે ગંગાજીએ અને જળ પણ ભરી લીધું છે. હવે અમે નીકળીએ.
Room checkout.
હા, ચેકઆઉટ છે. અમે ઠેલા બેલા બધી બહાર આવી ગયું છે. હવે થોડી વારમાં ગાડી આવશે ને એટલે એમાં ચડી જાઉં. પછી ક્યાં જવાનું છે કી?
પછી યોગ નગરી ઋષિકેશ.
ઋષિકેશના જંકશને, રેલવે સ્ટેશને જવાનું છે. અમારો સામાન ભરાઈને કમ્પ્લીટ બાયણે રાખી દીધો છે. હવે અમારે હે ને 10:30 વાગે નીકળવાનું છે.
હા.
તો અમે બહાર ચા પાણી પીતા આવીએ.
ચા પીવા જઈએ. હા,
અહીંનો સેલો સેલો ચા પીતા જાય ઋષિકેશમાં.
હા, ઋષિકેશનો ચા ચાખતા જઈએ.
હા, ચા શાકતા જાય. ચા કંઈ પીધું નથી, અહીં અંદર રસોડામાં જ પીતા. પણ આજ હા, એ ગુજરાતનો જ હોય, કારણ કે બધે રસોઈયાને આપણે ત્યાંથી જ હતા.
હા, એટલે એ તો ગુજરાતનો જ ચા હોય. હા,
હવે હે ને આપણે ઋષિકેશનો ચાનો ટેસ્ટિંગ કરીએ.
અને તમને કહીએ એનો ટેસ્ટ કેવો છે.
હા, કેવોક આવે એમ ટેસ્ટ કેવોક આવે. આપણો ગુજરાત જેવો તો ન જ હોય કદાચ, પણ તોય હા, તોય આપણે જોઈ ચાખીએ.
હા, પ્રોપર ગુજરાતી તો ના જ હોય. આપણે તો આદુ ને ફોદીનું ને બધું નાખ્યું હોય. સારું છે, લહણ લીંબુ મરચાં જ ચાલુ કર્યા. હા હા, એ પાછો કારો ચા.
હા, એ નાખે હો, કાવો બનાવે તો. હાલો તો આપણે હે ને ચાનું ટેસ્ટ કરતા આવીએ પેલા. હા, અમે જો આવી ગયા ચા પીવા. અને હવે આ કેવો ભાઈ, ગુજરાતી જેવી છે કે?
ના ના, ગુજરાતી જેવો જ છે, વાંધો નથી, સારો ટેસ્ટ.
હા, ગુજરાતી જેવી જ ચા છે હો, બહુ વાંધો નથી.
હા,
હા, આપણે મળે એવી જ છે. હા, એકલા ગુજરાતી હો, જુનાગઢ ગિરનાર.
આ બીજા લોકો જો ચા પીવા આવી ગયા છે ગુજરાતી.
હા, વાહ, અમારું આમ પ્રોપર માણાવદર. માણાવદર.
15 રૂપિયાનો એક કપ ચા.
હા જો.
અમે બે ચા મારી છે. અત્યારના પોરમાં 30 રૂપિયાનું મુહૂર્ત કર્યું છે. હા, હવે સિગ્નેચર ને રજનીગંધા ગોતવા આગળ નીકળશું.
હા, ગોતવાના હે. રજનીગંધા તો મળી જાય, સિગ્નેચર ક્યાં મળે?
એ આગળ જ જવું જોઈએ.
આગળ જવું જોઈએ. એવા હાર ગાડીમાં બેસી ગયા અમે. હવે અહીંથી અમે નીકળીએ
ઉઠે બેઠે કે ચાચા બાદ મેં લેગા ના.
રેલવે સ્ટેશન બાજુ અને વોઇસમાં તમને જે વ્યૂ આવે ને પહાડી બતાવતા જાઉં. બરોબર વિવેકભાઈ?
હા હા હા, હું અહીંથી આમ બતાવું.
એવું લાગે તો તમે ત્યાંથી જરીક લઈ લેજો. હા, નીકળી ગયા અમે. હવે કંઈક હવા આવી હો ટાઢી.
ઠંડી હવે. હાલો, હવે અમે નીકળી ગયા છીએ, રોડે ચડી ગયા છીએ, બરોબર છે.
હા
અને ઋષિકેશ યોગનગરી રેલવે સ્ટેશને જઈએ છીએ. કાનભાઈ જો અમારે વાહે બેઠા છે, બરોબર છે.
હા,
એની બાજુ મરજણ બાપા, નિલેશભાઈ, એ માલિક ઓલા ખૂણામાં બેઠા છે.
નિલેશભાઈ.
અમે બા ને અમે બધા જો અહીંયા બેઠા આગળ. અહીંયા હું બેઠો બારી પાસે, હું શૂટિંગ વ્યવસ્થિત આવે ને આમ એટલે સારું. આગળ ભીખારામ બાપુ બેઠા છે અને આ ભાઈ છે ડ્રાઈવર. અને જો આ બધા માલિકો બેઠા છે અહીંયા જંગલમાં. હવે જઈએ છીએ. હવે આગળ થોડુંક કાંઈક જોવા જેવું આવશે અહીંયા પાછું બતાવશું, બરોબર. હાલો, જય સિયારામ. જોવો તમે, જો આ કે દેખાય તમને? આ બાજુ દેખાય નહીં, બહુ આખું છે.
અહીંયા આવશે.
જો દેખાય ઋષિકેશ ગામ. ભાઈની આંકણી એટલે આંકણી છે હો બાપા.
તમે પેલા કીધું યાર, પાયલોટિંગ
હા, પાયલોટિંગ એટલે પાયલોટિંગ છે તમારે. આવો દબાઈ જાય છે.
વણાક એવડા આવે એકદમ.
હા, વડાકી એવડા છે.
વળાંકની ખૂબી છે ને.
હા, વળાંકમાં આપણે ખબર ન પડે, આપણું સાધન અહીં
હા,
ડ્રાય વોટર,
રહી.
એ વાત.
હા, જો પાણી.
હા, આપણું
ત્યાં એક ધોરિયો પાણીનો આયલો જાય તારે આમ જો કેમ છે પણ. આ ડાયરેક્ટ પાછો ગંગાજીમાં ભળે.
સમદાર.
બોટ બધા આ બાજુ હતી ભાઈ,
આ બાજુ.
બધા આ સાઈડમાં.
આ બાજુ.
જો આ બાજુ બધા વાહ.
હા,
આ બાજુ.
હા, એ બાજુ.
નિલેશભાઈ ને દેખાતો તો ચાલો.
હા, દો હવે નિલેશભાઈ પાસે જવા દઉં છું મોબાઈલ, બરોબર.
હા હા, એની પાસે આવજો મોબાઈલ, કારણ કે
હવે એને એ થોડુંક શૂટિંગ ઉતારે, કારણ કે અમારા શૂટિંગમાં થોડાક માસ્ટરી છે એની.
હા લ્યો.
દવ લ્યો, કરો વાત હવે નિલેશભાઈ.
વીરાભાઈ નહીં આવ્યા ને?
નમસ્કાર, જય જય ગંગે, હર હર ગંગે. આપ નિહાળી રહ્યા છો ઋષિકેશની આજુબાજુના રમણીય દ્રશ્યો.
જય શ્રી રામ.
આમ તો આ નીલકંઠનો પેદલ માર્ગ છે. નીલકંઠ મહાદેવના મંદિરે જાઓ, આ માર્ગ ઉપરથી આપણે જવું પડે. નીલકંઠ પેદલ માર્ગ તરીકે પણ ઓળખાય છે. અને નીલકંઠ તમે બાઇક, કાર અને ગાડી દ્વારા પણ જઈ શકો છો. તે રસ્તો પણ અલગ છે. પેદલ માર્ગ જવું હોય તો આ માર્ગ ઉપર થઈ અને તેમનો પેદલ માર્ગ આવે છે. વધારે પડતો વરસાદ અને જે હોય તો આ રીતે ઉપરથી ગંગાજળ વહી રહ્યું છે. સીધું જે પાણી ગંગામાં જશે. ગંગાજળ જ કહેવાય. હિમાલયમાંથી ગંગાજળ બધે બાજુ જે પર્વતમાંથી વહે ને એ બધું ગંગાજળ જ કહેવાય.
હા, જો તળ બહુ આવે, તળ ને વળાંક બહુ આવે.
ગંગા નદીના તટ પર આવ્યું પછી ગંગાજળ નથી. ગંગા જ્યાંથી મુખ્યમાંથી બધેથી વહે છે, બધી જટામાંથી જ આવે છે.
જો એકદમ વળાંક આવે,
સમજી ગયો?
એકદમ વળાંક, એકદમ તળ વાળો રસ્તો છે. હિલ આવે, હિલ. અહીંના ડ્રાઈવરો પણ બહુ હેવી હોય હો, નકર અહીંયા હાંકવી અઘરી પડે.
ઉપરથી આવે બધા આ હિમાલયમાંથી બધી બાજુ આવી રીતે જ ગંગા બને છે ને, કે જે ગંગા ભાગીરથી આવે, અલકનંદા આવે, મંદાકિની આવે, કેટલી નદીઓની
બહુ વળાંક આવે અતિશય.
એ બધી આમાં જ
અંદર મંદાકિની ક્યાં આગળ જઈને ભળશે? આમાં બધી આવે, આમાં 7 નદીઓ આવે ઉપર.
અહીંયા કે ઉપર છે એ અહીંયા ભળે.
હા હા, ઉપર મેપ વ્યૂ જોઈ લેજે અને એમાં ગંગા નદીના નામ આવશે બધી જે જે નદીઓની.
આ તો બે આપણે તો શાસ્ત્ર છે ગંગા.
તે બે જ સાંભળીને, પણ હું તને કહું કે અલકનંદા, ભાગીરથી, મંદાકિની.
ને ગંગોત્રીમાં છે ને એનું ભગીરથ બેઠા છે એમ તપ કરે છે, એની મૂર્તિ છે ગંગા ગંગોત્રીમાં હો.
હા હા,
હા,
ઓલા સીતાજી પોતે હતા, આ સીતાજીની પરછાઈ હતી.
હાલો હવે અમે નીચે આવી ગયા છીએ. ડુંગર ઉપરથી ઉતરી ગયા છે આમ ફરીને ફરતે કરતી. હવે અહીં ચેકપોસ્ટ આવશે આગળ. આ ડેમ છે, આખો બાંધ છે બનાવેલો. માતા ગંગાજી જો જાય છે, બરોબર છે. જુઓ આખું વ્યુઅર્સ.
તો હવે અહીંથી ગંગા
જો આ ગંગા છે, માતાજી.
દેવબેન એમ
આજકાલ અડચણ છે, ઓલે ખેલે નતા પાડે.
હારું હાલો, હવે અમે જાય છીએ રેલવે સ્ટેશને, બરોબર. રેલવે સ્ટેશને પૂગી પાછું તમને પાછું બતાવીએ રેલવે સ્ટેશન આખું અને રેલવે સ્ટેશનની આખી મુલાકાત લેવડાવીએ, બરોબર. ઓકે ચલો, મિલતે હે.
ચાલો આપણે ભૂગી ગયા છે રેલવે સ્ટેશને. બધો સામાન ઉતારે છે હવે.
રેલવે સ્ટેશને પૂગી ગયા અમે. હવે સામાન બધું હારીને અહીં મૂકી દઈ વેઇટિંગ રૂમમાં. અટાણે 11:30 થયા, ટ્રેન હજી છે 3 વાગ્યા. તો તાલગણ આપણે અહીં ઘુમરા મારવાના છે ઋષિકેશના સ્ટેશને. ચાલો ભટજી, અહીંયા રાખી દ્યો.
હાલો, આવી ગયા છીએ અમે. આ છે ટિકિટ લેવા માટેનું સ્થળ, ટિકિટ બારી.
ટિકિટ કાઉન્ટર,
અહીંયા ટિકિટ કાઉન્ટર જે કહેવાય એ અહીંયા છે. સ્ટેશન ઓલી બાજુ છે ત્યાં, બરોબર. ત્યાંથી અમે અહીંયા બહાર અત્યારે આવ્યા હતા ટિકિટ બુકિંગ માટે.
જ્યાં સ્ટેશન.
કાલે અમે ગાંધીનગર પૂછશું. ગાંધીનગરથી ત્રણ માળી અમારે ભેરા છે, જે ઓલા નહોતા બતાવ્યા તમને રસ્તામાં બતાવેલા છે, એટલે ત્રણે માળીની ટિકિટ બુક કરાવવાની હતી ગાંધીનગરથી જુનાગઢની.
હા હા, એની ટિકિટ નહોતી.
એની ટિકિટ બુક થઈ ગઈ છે. અને પાછું અમે અહીંયા આવ્યા તો થોડુંક એક શીખવા મળ્યું, ડિજિટલ ટિકિટ બુકિંગ કેમ કરવું.
હા હા
ઓલું જેમ એટીએમમાંથી રૂપિયા ઉપાડીએ એની ઘોડા જઈને હાવ તમે ટિકિટ ઉઘાડો એની જેમ આમ શીખવા મળી ગયું, મજા આવી ગઈ અમને, એમ થઈ ગયું.
હા હા, મશીન એમ ટિકિટ નીકળે. હા હા, એટીએમમાંથી ટિકિટ કાઢી હો, શીખા ટિકિટ કાઢતા.
હા હા હા, તો <laughs> મજા કરી.
4 જણા થયા ને તો એક ટિકિટ 30 રૂપિયા. 4 જણા થયા ને તો એક 30 રૂપિયા વાળી ટિકિટ માંડ નીકળી.
હા, બસ શીખવા મળ્યું. યાદ ના આવ્યું, નકર તમને વિડીયો તમારા દ્વારા તમારા સુધી પુગાડત, પણ ભૂલી ગયા ઉતારતા, એટલે અમે ક્ષમા માગીએ.
હા, ભૂલી ગયા ઉતારતા. અને કદાચ અહીંયા પરમિશન ન હોય એમ, એવું નથી.
હા, ના ના, પરમિશન તો એની ના હોય એવું નહીં, પણ એક અમે ભૂલી ગયા એની થોડુંક અમે માફી ચાહીએ, નકર તો એ બતાવે કઈ રીતે નીકળે ટિકિટ.
હા હા, નકર તમને એ બતાવતી કેવી રીતે. હા હા,
હવે કાંઈ વાંધો નહીં, બીજી વાર હરિદ્વાર ઋષિકેશ આવશું ત્યારે તમને આખી વસ્તુ બતાવશું.
તે તમને બતાવશું બરોબર. એટલે હું ખ્યાલ પડે કોઈને આવવું હોય ને.
ઓકે ડન. હા, હવે સ્ટેશન બતાવી દો ભાઈ.
હા, આ સ્ટેશન છે. હવે અમારે અહીંયા છે ને 3 વાગ્યા લગન ઘૂમરા મારવાના હે.
હા, 1:30 વાગ્યો છે,
1:20. હા, 1:30 વાગ્યો છે. અમે 3 વાગ્યા લગન અહીંયા ઘૂમરા.
3 વાગ્યા સુધી આટા મારશું. હવે બધા જો અમારા પેસેન્જર ભેગા આવ્યા છે, બધા સૂતા છે, લાંબા પીડા છે આ બાજુની નીચે. આ લગભગ 500 જણા, 500 જણા અમારા જ છે, જે ફરતે કોર વાં ખૂણ્યાથી લેખાઈ ત્યાંથી લઈ અને આમ સુધી.
હા, ટૂંકમાં આખું પ્લેટફોર્મ છે ને એ બધે ગુજરાતીનું જ ભર્યું, સમજ્યા?
હા હા, ગિરનારી મિત્ર મંડળ.
એ ગિરનારી મિત્ર મંડળો. અને જો આ અમારી ટ્રેન આવી ગઈ છે, સાફ સફાઈ થઈ જાય પછી 3 વાગે ઉપર.
હા, ઉપર છે.
જો આ હે ને અમારી ટ્રેન છે, એમાં મેં બધો સામાન રાખી દીધો હે.
અહીંયા જો વરસાદ નથી, આમ જોવો.
હા, અને આમ જો ફૂલ વરસાદ છે હો.
આયલો આવે ધીમે ધીમે.
હા, ટ્રેનમાં સામાન રાખી દીધો, હજી ટ્રેનને વાર છે, થોડીક વાર છે, અડધી પોણી કલાક.
સ્ટેશનના અડધા ભાગમાં વરસાદ છે ને અડધા ભાગમાં નથી.
હા હા, જો અહીંયા સામો દેખાય વરસાદ, જો વાં જો બતાવો નિલેશભાઈ આંગળી આમ રાખીને જો
અહીંયા પેલા વરસાદ એટલો પડે છે, ઉપરથી વાદળ કેવી રીતે ફાટે છે બતાવે છે તો અહીંયા વરસાદ પડે છે ને અહીંયા નથી પડતો.
જો આ બાજુ વરસાદ નથી છે અને આ સામે વરસાદ છે.
તમારી નજર સામે જોઈ
તો અમે હે ને ટ્રેનમાં બધો સામાન અમે ગોઠવી દીધો હે, હજી ટ્રેનને ઉપડવાની વાર છે, એટલે થોડીક વાર આપણે પાણી બાણી ને એવું બધી શીશા ભરી લઈ અને બધી તૈયારી કરી લઈ. આવ્યો હો અહીંયા વરસાદ, હવે આવ્યો વરસાદ ભાઈ, હાઈલો આવતો તો અમે પાણીની બધી વ્યવસ્થા કરી લઈ, પછી આપણે નિરાંતે બેસીએ. પણ હજી થોડીક વાર છે ટ્રેનને. જ્યાં ટ્રેન આમી ઊભી ટ્રેન છે, પાણી ભરી લઈએ આપણે. વરસાદી માહોલ જામ્યો છે, જો મોટા મોટા છાંટે આવે હો, વરસાદ હતી હે. આ બાજુ વરસાદ આટલા દી રોકાણા ને તો આમ બદ્રીનાથમાં ને એમાં હતો અતિ વરસાદ, પણ આ બાજુ ઓછો વરસાદ હતો. આજ આવ્યો હે, આજ આ વધારે આવ્યો, નકર રેડા ને એવું આવતું, એટલો બધો ન આવતો. આ છેલ્લે દી હે ને વધારે વરસાદ આવ્યો. કઈ રેલવે સ્ટેશન હે ઊભા હે ત્યાં. હવે આપણે કાંઈક નાસ્તા પાણીનું કાંઈક લઈ લે, પીવાનું સોડા બોડા એવું થમ્સઅપ કે કાંઈ એવો નાસ્તો કરી લેજો. વેફર થમ્સઅપ.
ત્યાં થોડોક વજન વાળો નાસ્તો.
હા હા, વજન વાળો છે થોડોક નાસ્તો, અમારો નાસ્તો ફોરો છે જો.
ઉપવાસ વાળા
એટલે થોડોક નાસ્તો કરી લેજો સારું એમ. હજી ટ્રેનમાં ઉપાધિ નહીં ને કાંઈ.
વજન વાળો નાસ્તો લીધો હો પાછો.
હા હા, નિલેશભાઈ કે પફ બહુ સારા હે, તો અમે એક ઠપકારીએ બરોબર ને?
હા, સારો છે કે.
જો
હાલો પગ ખાવા.
એ ક્યાં ઠેકાણું ક્યાં હે એ તો બતાય, એમણે ક્યાં પફ ખાવા.
ઋષિકેશ પ્લેટફોર્મ નંબર 1.
<laughs> હા.
મરે નિર્દોષ કે દોષી એની પરવા નથી ઓલા ખંજરને. બધું છોડીને એક દે હાયલું જાવું પડશે, એ ખબર નહોતી ઓલા
સિકંદર ને.
સુખડા અમારા હરી, કલમગ જેવા અને આ દુખડા છે મેરું રે સમાન.
મેરું સમાન.
જોશી મારા જોશ તો જુઓ મને, તે દાડે મળશે ગેલો કાન મને.
નીતિન મુકેશ.
જવાની નહીં, કોઈ કહાની ન હો, આંસુ હે ખુશી કી લડી, પ્યાર કર લે, પ્યાર કર લે, ઘડી ઘડી, જિંદગી કી ના તૂટે લડી, પ્યાર કર લે ઘડી.
મારે સેવા તમારી.